તો જય માતાજી મિત્રો, નવા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે જવાના છીએ અમારી કુળદેવી માતાજીના દર્શન કરવા માટે જે થરા. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ તો લાઈક કરજો અને શેર કરજો. તો જો અમારે અત્યારમાં મહેમાન આવ્યા છે, એમણે ભીંડાનું શાક કરવાનું એટલે ભીંડા સમારવા લગાડી દીધા અને અમારા મેડમ તૈયાર થાય છે, મહા બાયણાની બહાર ઊભા છે. તો ચાલો હવે તૈયાર બિયાર થઈ અને આપણે બાઇક લઈને ડાયરેક્ટ જવા દઈએ. માતાજી શું બહુ દૂર છે, સિત્તેર કિલોમીટર જેવું છે, એટલે આપણે જલ્દી વહેલા જવું પડશે. તો Vlog આવતો રહેશે, તો બન્યા રહેજો. હાલો તાણે જવા દઈએ. બજાણાના ફાટકે પહોંચી ગયા, ફાટક બંધ છે. જો આગળ બધા સાધન ઊભા છે, પણ આપણે આગળ બાઇકની પાછળ રાખ્યું છે અને રેલગાડી હવે આવે ને પછી જાય, પછી ફાટક ખુલશે. તો અહીં બહુ ફાટક બંધ હોય છે. તો અમે છે ને નાસ્તો કરવા વચ્ચે રોકાણ, મસ્ત મજાની હોટલ, રામાધણી હોટલ છે. અહીંયા ગરમા ગરમ ભજીયા ખાવા માટે અમે રોકાણા છીએ. તો ખાઈ બઈને હવે આગળ નીકળવી. ચલો આપણે ભજીયા મસ્ત મજાના ગરમા ગરમ બને છે, ખાઈ બઈને આપણે નીકળવી આગળ. હવે ફાઇનલી મિત્રો ઘણો બધો સમય થઈ ગયો, સાડા બાર જેવું થઈ ગયું ને અમે હે અમારા કુળદેવી માતાજીના મંદિરે પહોંચી ગયા. તો જો આ આપણે જો હું એની સામે એક્ઝેક્ટલી માતાજીનું મંદિર છે, તો હું તમને વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન કરાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો સૌથી પહેલાં સામે દેખાય અને આ જૂનવાડી ઘણો પ્યારોનો આ ખીદડો છે અને અહીંયા પેપર છે ને ટેટા આવી ગયા છે. તો ચાલો આજે તમને હે ને અમારા માતાજીના દર્શન કરાવું. ઘણા વર્ષોની વાત છે, એક માજી હતા અહીંયા બાજુનું ગામ એટલે કે થરા છે ને, અહીંયા કંઈક માગવા ગયા હતા અને એમને કંઈક વાહે થઈ ગયા હતા ધોકો લઈને, અને એવી રીતના કંઈક આ પૂજા છે, મને કંઈ ખાસ ખબર નહીં. તો અહીંયા ઘણું બધું લખેલું જ છે, હું તમને દેખાડીશ. તો ચલો આપણે ને વિડીયોની અંદર તમને દર્શન કરાવું. જો સરસ મજાના ઝાડવા છે, બાકડા છે અને બધી વ્યવસ્થા અહીં કણે છે. જો રાત્રે આવ્યા હોય તો રહેવા માટે છે. તો ચલો આ મંદિર છે, તો આપણે અંદર જઈ અને દર્શન કરીએ. જો આપણે છે ને આવી ગયા છીએ, તો અહીં લાઇટની પણ સુવિધા છે. ખેતરમાં થરા ગામથી એક બે કિલોમીટર દૂર છે, તો પણ લાઇટની વ્યવસ્થા છે. તો સરસ મજાની ઘડિયાળ, જો ટાઈમ જેટલો થયો. અને અંદર અમાર મેડમ તો અંદર જ છે ને, અમારા બાબુ જો કરતો કરતો બહાર આવ્યો. હાય બાબુ. તો ચલો આપણે અંદર જવા દઈએ. તો જો આવી રીતનું મંદિર છે અને આ છે અમારા કુળદેવી માતાજી, જે અમે અહીં સોટાવાળીમાં તરીકે આમનું નામ છે. તો બધા ચાવનમાં બહુચરમાં હોય એવી રીતે અમે આ સોટાવાળી માતાજી. તો જો આ જગ્યાએ છે ને જે થરા ગામમાંથી આ અહીંયા કણે સમાધિ છે.
જો હે આમાં મને તો કંઈ ખાસ ખબર નહીં, પણ આમાં એવું કહેવાય છે કે જે આપણે આ બાજુનું ગામ થરા છે એ જગ્યાએ આ માતાજી ડોશીમાં બની અને માગવા ગયા હતા અને થરાના લોકો બધા પાછળ પડ્યા અને આ માતાજી દોડતા દોડતા આવ્યા અને કોક ભાઈએ કોદારી મૂકી, એવું કહે છે કોદારી મૂકી. અને આ જગ્યાએ જો અહીં કણે ખાંચો પડી ગયો છે ને આ જગ્યાએ કોદારી વાગી અને તરત જ અહીં હમી ગયા અને એમનું નામ સોટા વર્ગમાં તરીકે ઉજવાય છે, પૂજાય છે. તો જો સરસ મજાનું, પહેલાં તો મંદિર આવું નહોતું, અત્યારે તો મંદિર આવું થઈ ગયું છે, જોરદાર બનાવી નાખ્યું. પહેલાં તો અમે અહીંયા દર્શન કરવા આવતા ને તાણે ખાલી આ આ એક જ હતું અને આ દેરી હતી. તો અત્યારે તો બહાર ઘણી બધી સારું થઈ ગયું રહેવાનું અને લાઇટ બાઇટ બધી સગવડ છે. આ બાજુ મસ્ત મજાનું છે, આવી રીતનું છે. શું છે તો જો પંખો છે. તો આ જગ્યાએ બાળકોના ફોટા છે. માતાજીએ જેની મનોકામના પૂરી કરી હોય, બાધા રાખી હોય, એ માતાજીએ ફોટા મૂક્યા છે. તો જો અહીંયા વાસણ બાસણ જમવા બમવા સુવિધા બધી છે. તો ચલો આજે હું તમને બતાવી દઉં. જો અહીંયા ઝારું છે. તો ચલો આ જગ્યાએ બીજો એક રૂમ છે જ્યાં બધું વાસણ ને એવું બધું રાંધવાની સગવડ, વરસાદ વરસાદ આવે તો જો હે અહીંયા રસોડાનો બાટલો, ગેસનો બાટલો, રસોડાનો ટોટલ સામાન. અને આ જગ્યાએ બધાને બેસવા માટેની સગવડ છે. આ જગ્યાએ એક જૂનો કૂવો છે, પાણી પાણી લાવવા માટે એક સ્પેશિયલ કૂવો છે, એ તમને બતાવી દઉં. જેટલી મને ખબર છે ને એટલું તો હું તમને બતાવીશ. જો અહીં પીવા માટેની પરબ છે અને નારિયેળની ચોટી ઉખેડવા માટેનું મશીન પણ છે. તો જેને પાણી પીવું હોય નાહવું ધોવું હોય એની માટે અહીંયા કૂવો છે. અને ત્યાં જે સાપરું છે ને અહીંયાથી ત્યાં આટલો બધો ગેપ, આ બધી જગ્યા માતાજીને આપી દીધી છે. જો આ કૂવો, આમાં ડાયરેક્ટ કેનલનું પાણી પણ આવે. અને આ બાજુ મસ્ત મજાના ખેતર છે, બધા ખેડૂતોએ પાક કર્યો છે. અને જો આ પેપરને હું આ ટેટી આવી જજો, આ ટેટી કોણે કોણે ખાધેલી કોમેન્ટ કરજો. તો ચલો હવે આપણે છે ને જવાનું છે ઘરે. તો ચલો હજુ ઘરે જવાનું, ભાઈબંધને મળવાનું હોય. અમારા વચ્ચે એક મસ્ત મજાનો એક મિત્ર છે, એના અહીંયા પણ જવાનું છે. તો બ્લોગમાં તમે બન્યા રહેજો, બ્લોગમાં તમને મજા આવશે.